नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
કચ્છ,વિરાણી મોટી મુકામે પૂજ્યશ્રી શાંતિદાસ મહારાજને મહામંડલેશ્વર પદવી મળતા ભવ્ય સન્માન કાર્યક્રમ યોજાયો. સંતોનું સન્માન એ સમગ્ર સમાજનું સન્માન છે અને આવા પવિત્ર પ્રસંગે નેતાઓની હાજરી માત્ર ગૌરવની બાબત જ નહીં, પણ સમાજ પ્રત્યેની ફરજ પણ છે. જે સમાજ સંતોને વરે છે તે હંમેશા માનસિક, આર્થિક અને આધ્યાત્મિક સુખ અનુભવતો હોય છે. આ ગૌરવપૂર્ણ પ્રસંગે જે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા તેમનો સમાજ દ્વારા હૃદયથી આભાર સાથે ગૌરવપૂર્ણ ક્ષણે હૃદયપૂર્વક શુભેચ્છા સહ પૂજ્યશ્રીનો આશીર્વાદ સદા સમાજ પર વરસતો રહે અને તેમના સત્કર્મો દ્વારા સમાજમાં શાંતિ, ભલાઈ અને એકતા પ્રસરે એવી પ્રાર્થના. Reporter Nirav Patel, G P M C News twenty four by seven live.
જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સીતા રામ રામ રામ, રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
બોલીએ. સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
પૂજ્ય ગુરુ મહારાજને આપણે તાળીઓના નાદ સાથે વધાવીએ સાહેબ. સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ.
ભાજપ વતી હરિસિંહજી રાઠોડ, કોઠારા સમાજ પધારે અને એમના આગેવાનો બાપુનું સન્માન કરે.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
નાની ખાખર. ત્યારબાદ નાની ખાખર પટેલ સમાજ, એમના આગેવાનો પધારશે.
શ્રી રામ.